પવન સાથે વરસાદ પડ્યો છે. જામકંડોરણા પંથકમાં પવન સાથે વરસાદ પડ્યો છે. જામકંડોરણાના દડવી, કાનામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે નદીઓમાં પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સંવાદદાતા નરેશ ફોનલાઈન પર જોડાયા છે. નરેશ, Rajkotના Jamkandornaમાં ધોધમાર વરસાદ પડ્યો છે, નદીના નાળાઓ છલકાઈ ચૂક્યા છે, કેવી પરિસ્થિતિ?
બિલકુલથી વાત કરવામાં તો રાજકોટ જિલ્લાના વાતાવરણમાં સાંજના સમયે એકાએક પલટો જોવા મળ્યો હતો. જેતપુર, જામકંડોરણા સહિતનો જે વિસ્તાર આવેલો છે તેમજ તાલુકાઓની અંદર ધોધમાર વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. જેતપુરની જો વાત કરવામાં આવે તો જેતપુર શહેરની તેમજ ગ્રામ્ય પંથકની અંદર પણ અડધા ઇંચ કરતા વધુ વરસાદ ક્યાંક વરસ્યો હતો. તો સાથે જ જામકંડોરણા પંથકની અંદર પણ દડવી, કાનાવડાળા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે તેમની અંદર પણ 2 ઇંચ કરતા પણ વધુ વરસાદ છે તે ક્યાંક નોંધાયો હતો. જે રીતે હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે તે જ મુજબ જેતપુર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર વરસાદ ક્યાંક વરસ્યો હતો. મહત્વની વાત છે કે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં પણ એક પ્રકારે છે તે ક્યાંક વધારો થયો છે, કારણ કે જે ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતર છે તે ક્યાંક કર્યું છે તેઓના પાકને પણ ક્યાંક નુકસાન થવાની પણ ભીતિ છે ક્યાંક અત્યારે છે ક્યાંક સેવાઈ રહી છે. તો સાથે જ ધોધમાર વરસાદના કારણે જેતપુર શહેર તેમજ જામકંડોરણા પંથકની અંદર વાતાવરણમાં પણ એક પ્રકારની ઠંડક છે તે ક્યાંક પ્રસરી જવા પામી છે.
બિલકુલથી નરેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો.